દાહોદ જીલ્લાની લીમખેડા MGVCL કચેરી ખાતેથી ચોવીસ કલાક ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમની શરૂઆત કરવામાં આવી. લીમખેડા MGVCL કચેરી ખાતે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમની નવી ગાડીનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ ટીમ ચોવીસ કલાક ફરજ પર તૈનાત રહેશે. નવા વાહનમાં તમામ આધુનિક સુવિધાઓ સાથે ત્રણ નિષ્ણાંતોની ટીમ તૈનાત રહેશે. MGVCL ગ્રાહકોની ફરિયાદો માટે બે ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ બે છ સાત શૂન્ય અને એક નવ એક બે ચાર શરૂ કર્યા છે. આ સેન્ટ્રલાઇઝ કમ્પ્લેન સેન્ટર પર ફરિયાદ નોંધાવતાની સાથે એફઆરટી ટીમ અડધા કલાકમાં સ્થળ પર પહોંચી વીજ ગ્રાહકોની સમસ્યાનું સમાધાન કરશે. લીમખેડા અને સિંગવડ તાલુકામાંથી રોજની સરેરાશ ત્રીસ ફરિયાદો મળે છે. ચોમાસા દરમિયાન આ સંખ્યા સો સુધી પહોંચી જાય છે. એફઆરટી ટીમ લીમખેડા પેટા વિભાગીય કચેરી હેઠળના એકસો ઓગણીસ ગામોની ફરિયાદોનું નિરાકરણ કરશે. હાલમાં કચેરી પાસે ઉપલબ્ધ બે વાહનો ઉપરાંત આ નવા વાહનના ઉમેરાથી ફરિયાદોનો ઝડપી ઉકેલ લાવી શકાશે. MGVCL દ્વારા ગોધરા વર્તુળમાં કુલ સોળ વાહનો ફાળવવામાં આવ્યા છે. દાહોદ જિલ્લામાં સૌપ્રથમ એફઆરટી ટીમનું વાહન લીમખેડા કચેરીને આપવામાં આવ્યું છે. આ નવી વ્યવસ્થાથી ગ્રાહકોને કચેરી રૂબરૂ આવવાની જરૂર નહીં પડે અને ફરિયાદીનું ઝડપી નિરાકરણ થશે. એફઆરટી ટીમનું વાહનના શુભારંભ પ્રસંગે દાહોદ MGVCL કચેરીના એક્ઝિક્યુટિવ ઇજનેર સીપી બારિયા તેમજ કચેરીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
જી સર.
આજ રોજ MGVCL લીમખેડા પેટા વિભાગ કચેરી ખાતે એફઆરટી વ્હીકલ લોન્ચ થયો છે. એટલે એફઆરટી એટલે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમ, જેના માટેની ફરિયાદ આપણે ટોલ ફ્રી નંબર એક નવો ચાલુ કર્યો છે MGVCL દ્વારા. એ નંબર છે one eight double zero two double three two six seven zero અને એક બીજો નંબર છે one nine one two four. આ ફરિયાદ તે સેન્ટ્રલાઇઝ કમ્પ્લેન સેન્ટર છે, એના પર ફરિયાદ નોંધાવવાથી સદ્દર એફઆરટીની ટીમ ગ્રાહકની ફરિયાદ દૂર કરવા ત્વરિત નિરાકરણ કરવામાં આવશે.
કેટલી રોજની ફરિયાદો મળતી હોય છે આમ?
અંદાજે લીમખેડા અત્યારે ફરિયાદો ત્રીસથી ચાલીસ વચ્ચે ફરિયાદો આવતી હોય છે. ચોમાસામાં એ ફરિયાદો વધી સો ઉપર જતી હોય છે.
કેટલા ગામોને આવરી લેશે આ ટીમ?
આ ટીમ અહીંયા લીમખેડા પેટા કચેરી ખાતે એકસો ઓગણીસ ગામો આવે છે, બધી જ ગામોમાં આ ટીમ એની સેવા આપશે.
હાલ કેટલી ટીમો કાર્યરત છે અને આ નવી ઉમેરાથી શું ફાયદો થશે?
આ અત્યારે MGVCL ખાતે બે ગાડીઓ ઓલરેડી આપેલી છે. સદ્દર નવા વ્હીકલ અને સ્ટાફ સાથે જે વધારાની સુવિધા છે, જેનાથી જે સમય મર્યાદાની અંદર નિકાલ થશે અને વહેલા વહેલી ગ્રાહકોની ફરિયાદો દૂર થશે.